સાબરકાંઠાના હિંમતનગર સહકારી જીન પાસેની મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાની ઘટના બનવા પામી છે. ટ્રેલર પાછળ કાર ઘૂસી જતા છ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિને ગંભીર ઈજાઓ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. શામળાજીથી અમદાવાદ જતા માર્ગ અકસ્માત નડ્યો હતો. અકસ્માતની ઘટનામાં કારનો કચ્છરગાણ નીકળી ગયો હતો. અકસ્માતમાં ભોગ બનનાર મૃતકો અમદાવાદના હોવાનું સામે આવ્યું હતું. પોલીસ, ફાયર, 108ની ટીમે ઇનોવા કારની બોડી કાપીને મૃતદેહો બહાર કાઢ્યા હતા. સમગ્ર ઘટનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે.
ના, શામળાજીથી હિંમતનગર આવતા રોડ ઉપર આજે સવારના એક ઇનોવા અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયેલો. ઇનોવા ગાડી પાછળથી અથડાઈ ગયેલી, જેમાં સવાર જે વ્યક્તિઓ હતા એમાંથી એક ઈજા પામી છે, જે જીવિત છે. એ હની શંકરલાલ તોલવાણીને અત્યારે હોસ્પિટલ લઈ ગયા છે અને એની સારવાર ચાલુ છે. એ સિવાય જે અન્ય સાત વ્યક્તિઓ ગાડીમાં હતા તેઓના મરણ થયેલા છે અને આ તમામ રહેવાસી છે એ અમદાવાદના છે, એટલું અત્યારે હાલ જાણવા મળ્યું છે અને પોલીસ તથા એમ્બ્યુલન્સ અને મેડિકલની ટીમ આ કાર્યવાહી કરી રહી છે.